હાલો ભાઈ, જસદણ યાર્ડ ફૂલ માર્કેટ હો ભાઈ. જસદણ જસદણ લાભ પાંચમના મુહૂર્તમાં તમે જોઈ શકો છો, આ બધી રોડ ઉપર બધાને પાર્કિંગ કરાવવામાં આવ્યા છે, અંદર કોઈને જવા દેતા નથી. આ અમારા ભાઈબંધો બધા.
ગાડી પેલા હરખી રીતે મિક્સ આવી ગઈ.
હાલ કરી લે.
એમાં એવું છે, ગાડી સી બાજુ લાઈન કરાવી ત્યાં નક્કી નથી થતું.
ના, આમ નો લીશો જ ઓલી સાઈડમાં નહીં.
સવારે 6 વાગે.
મારે એક ટાયરમાં બધો વજન આવે.
પણ લેવલમાં કરવી જ પડે, નકર વહી જાય છે હવા એકાદા.
આમ કે દેખાય.
કા પાટા ઓલા કરી નાખશે સીધા.
આમ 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 દેખાય સારું.
પાટા ઓલા.
ભાઈ એમ.
આ શૂટિંગમાં હાલે લ્યો.
ઈ કીધે ભાઈ.
વરસાદ. વરસાદમાં ખેડૂતને અધોગતિ હો ભાઈ.
હમણાં વરસાદ.
આ જો ભાવ હરખો મળે તો ભલે,
હા, ભાભો નહીં.
નકર જો આ એ જોઈ શકો, ટ્રેક્ટર, પિકઅપ, જસદણ હેડ. આમાં શું છે? કપા,
કપા.
ઓખા, મગફળી.
કપા નથી આમાં.
મગફળી બહુ.
હા, એ વધારે.
50% મગફળી.
આમાં 900 ભાવ પડ્યો હોય એટલે ખેડૂતને હે ને ચડે પહેરવાય ન વેતરે. હું કેવું ભરત મામા તમારું? 900 ભાવ આવે મગફળીમાં એટલે શું થાય?
500.
મગફળીનો ભાવ 1400 હોવો જોઈએ ભાઈ, 1400થી સ્ટાર્ટિંગ. કપાસના 2000, 2500. લાભ પાંચમના મુહૂર્તમાં હો ભાઈ.
આમ કાગળ.
જસદણ યાર્ડ.
આમ વરસાદ ન આવે એવો સારો.
આ ચોકડે કઈ કહેવાય? મેન ગેટ ને ચોકડી, જસદણ મેન ગેટ ની ચોકડી પાંચ લાઈન પહોંચી ગઈ છે. પપ્પા ને ઠેઠ ક્યાં પહોંચી જાય છે. રામા મંડળ હોય ને. હવે બીજો વિડીયો તમને સવારમાં જોવા મળશે લાઈવ, કપાસનો ભાવ, મગફળીનો ભાવ, જસદણ માર્કેટ યાર્ડ. અમારી પિકઅપ આવી ગઈ છે, GJ 09 Z 3600. અમારી પિકઅપ છે. આ લગીન લાઈન પૂગી છે, તમે જોઈ શકો છો. ચોકડી, જસદણ મેન ચોકડી ગેટ પાસે. મારા આગળ દબાઈ દેવી છે. આ એને.